નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાનના જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે તોફાની વરસાદની આગાહી કરી છે. આગામી સમયમાં ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ સર્જાશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં અત્યારે વરસાદે વિરામ લીધો છે, પરંતુ આગામી સમયમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે, જેના કારણે પૂરની સ્થિતિનું નિર્માણ થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને નવી આગાહી કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે આગામી સમયમાં ગુજરાતમાં પૂરની સ્થિતિનું નિર્માણ થશે. ગુજરાતમાં ભારે વરસાદને કારણે 24 ઓગસ્ટ આસપાસ પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આ ઉપરાંત પણ કહ્યું છે કે ગુજરાતના અનેક ભાગમાં ખાસ કરીને 8થી 14 ઓગસ્ટ સુધી સારો વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે, જેના કારણે 17થી 24 દરમિયાન ભારે વરસાદ વરસશે. 24 ઓગસ્ટ આસપાસ પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. આગાહીના પગલે સરકારે સતર્ક રહેવા પણ જણાવ્યું છે. સમગ્ર રાજ્યમાં આજે મેઘમહેર જોવા મળશે. હવામાન વિભાગે તેવી આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે, જ્યારે કચ્છ, સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં આજે હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસી શકે છે. રાજકોટ, અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગરના છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.